અને બે ડોહાની વસ્તીમાં એકના 5 થાય અને એકના 4 થાય.
હા.
9 ઘરની વસ્તી થાય.
હા.
બે ડોહાના અપૈયા હતા.
હા.
એક જુદો પડીને એક બાજુ એક ગોમ છોડીને એક ગોમ બીજા રહ્યો.
હા.
આ બે જુદા પડી ગયા.
હા.
એ અપૈયા તૂટ્યા.
હા.
વસ્તી એક થઈ.
હા.
એમાં ઘરની માતા રિહોણી, એમાં રિહોણી તો વધારે વધારે કાળો ધાબળો મસાણી મેળીને ખોડિયાર માતા.
હા.
મારા રૂપાલની જોગણી જાગે, મારી મેલડી રમતી આવે, મારી રાતડો લઈને આવે, મારી રાતડો લઈને આવે, મારી કાંડા ખખડાવતી આવે, મારી માડદા જગાડતી આવે, મારી મેલડી રમતી આવે, મારી મેલડી રમતી આવે.
મારી મારા ઘરવાળાનો બહુ તકલીફ છે. અમારા ઘરમાં બહુ દેવ દુઃખ વધી ગયું છે. એ ગાંડા થઈ ગયા છે 20 વર્ષથી. મારા મિસ્ટરને કપડાં કાઢી નાખો છો, બહુ ગંદો વર્તાવ કરો છો અને મારી છોકરી બી આખું મળદું બની જાય છે. આરે અમારા ઘરમાં બહુ એટલે બહુ તકલીફ છે. માં મારા સાસુનો મારો છો, બે છોકરા મારા સાસુને મારો છો, ઘરમાં તાળું મારીને પૂરી દે છો અને પછી પોલીસ ચોકીમાં હમણાં જ અમે વચ્ચે છોડાયા અને બધું થઈ ગયું. બહુ તકલીફ વધી ગઈ છે અમારે. તારા બહાર ઘરમાંથી કાઢી મૂકો છો, એમને કંઈ ભાન જ નહીં રહેતું. મારા ઘરવાળાનો.
વડવાડા મહારાજ.
હા, છે વડ છે. હા, સાસરી.
વડવાડા મહારાજ દુઃખ છે.
હે.
તમારા એરિયામાં જે વાહ કહેતા હોય એ બધાના મગજ કોઈના હેડતા નહીં.
નહીં ચાલતા.
કોઈ દારૂડિયા હોય, કોઈ ઝઘડાખોર હોય.
હા.
અલગ અલગ. ભલે વડવાડા મહારાજ છે. બધો આખો એરિયા લાગે પાછળ આગળ પાછળ. એ આખા એરિયાના નજર કરી તો કરજો, બહુ ધ્યાન રાખજો.
હા.
આ બાજુ વડ, આ બાજુ વડ ને પાછળ તળાવ બાજુ વડ.
હા.
આ બાજુ મુખ્ય રસ્તો ગામ બાજુ જાય ને એ બાજુ એ વડ.
હા માળી.
પડે કે નહીં?
પડ.
ક્યાં ગામનું મારે પૂછવું નથી, કેવું નથી, કહેતાય નહીં કયા ગામથી આવ્યો છો, કયા ગામના છો.
હા. હા માળી. હા.
આ વાત ગામડાની.
હા.
આ દુઃખ ગામડાનું.
હા માળી.
આ નવી જગ્યાનું નથી, જૂની જગ્યાનું, જૂના ગામથી.
હા.
ચારે બાજુ વડ.
હા માળી.
અને એ તમારો વાહ કહેવાય, એરિયા કહેવાય.
હા માળી.
અમી નિહાર પડે, પાછળ તળાવ તો કીધું બરાબર છે, આગળ જો શંકર ભગવાન મંદિર પડે.
હા માળી.
હજી થોડા આમ પડો એટલે પંચાયત પડે.
હા માળી.
ત્યાંથી આગળ જો એટલે ચોક પડે, બસ સ્ટેન્ડ વાળો.
હા માળી.
અને એમાંય પાછું ફરીથી પાછું તળાવ આવ્યું.
હા સાચી વાત, સાચી વાત.
બરાબર ને? ભલે એરિયા ફરવાનું, એરિયા મારે ફરવો પડે એનું કારણ શું કે અઘોરી મહારાજ બોલે કે હું વડવાળો છું.
હા
તો કયા વડવાળા છો મહારાજ?
હા માં.
તો રામદીપના મંદિર બાજુ વડ આવે એ બાજુનો છું.
બરાબર.
હા, એ જાણ છોકરું અને હોમું તળાવ બાજુ, હોમું તળાવના ટેકરે જો પડ્યા જેનું મંદિર વાળા જીન થઈ.
હા માળી. હા માળી છ.
એ આખો એરિયા મહારાજ મને ફેવર ફેવર કરે કે હું આ વડવાળો છું, વડ એના ગામમાં વડ વધારે.
હા માળી.
આવું કદાચ ધ્યાન ના કર્યું હોય કોઈએ, આવું તો હવે આ પીપળા વાળા કરતા હોય કઈ જગ્યાએ પીપળો એ
સાચી વાત હમા.
કોઈ ઝાડે એવું પીપળા જેવું દેખાતું હોય ને તો એવું વિચારે પીપળો હશે.
સાચી વાત હમા.
આવું બાજુમાં જોવે કે મકાનમાં કેવી કલર કેવો કાળો પડી જાય, કાળો.
હા માળી. હા માં.
આ વડવાળા મહારાજ. એટલે તમારા એરિયામાં બધા દુખી, બધાય થોડું ધ્યાન કરજે.
હા માળી. દુખી દુખી. હા માં. હા
એ એરિયામાં રહ્યા એના કોઈના મગજ તો હેઠતા નથી, દુખી બધી રીતે. પણ જે જગ્યા છોડીને થોડા બહાર નીકળ્યા ને એ થોડા સુખી.
હા માળી, સાચી વાત.
એના કારણે કે જગ્યામાં બરાબર નથી, એ જગ્યામાં એ અઘોરી મહારાજનો વાસ છે એટલા એટલા
સાચી વાત. હા માળી.
એટલે હવે વાત એકદમ નોર્મલ છે. ગામડે જઈ અને એને નિવેશ કરવા પડે, જમાડવા પડે અને 5 કિલો દોણા નોખજે.
હમ. હા માળી. હા
5 કિલો દોણા આ સુધીના કશું કર્યું નથી એના માટે એટલે. અને એક નહીં પણ બે વાર નિવેદ કરજે.
હા માળી. બે વાર.
આ નિવેદ કરીશ અને 5 કિલો દોણા નોખીશ એટલે તારો ઘરવાળો એકદમ ડાયો ડમરું.
હા માળી. હા અને હા માં.
મારું નામ છાયાબેન જોગી છે. હું Rajasthan થી આવું છું. મને આજે 5 વર્ષથી મને કમરમાં દુખાવો હતો. મેં સોનોગ્રાફી કરાવી, દવા ઘણું બધું લીધું, કોઈ ફેર નથી પડતો. પછી હું ગઈ 7 તારીખે માડી નિયમો રવિવારે આવી હતી, તો માડીને મેં માનતા માની કે માં, મને કમરનો દુખાવો મટી જાય તો હું મારી તમારી માનતા રાખું. આજે હું માડીની માનતા પૂરી કરવા આવી છું. મને
શું થયું માનતા માનવાથી? એટલે દુખાવો મટી ગયો સંપૂર્ણ?
દુખાવો મટી ગયો મને સંપૂર્ણ. તો હું આજે માડીની માનતા પૂરી કરવા આવી છું.
એટલે અત્યારે કોઈ તકલીફ નહીં?
ના, અત્યારે કોઈ તકલીફ નથી.
5 વર્ષની તકલીફ હતી, કોણે મટાડી?
5 મારી ઢબુડી માતાએ.
બરોબર. પહેલી વાર જ આયા હતા, માનતા માની હતી.
અમે માનતા માની, મારી માનતા સ્વીકાર કરજો મા ઢબુડી.
અત્યારે કોઈ તકલીફ નહીં કમરની?
એ ટેકરા ઉપર કરે, પાછળ ઢાળ પડે, એ રસ્તો પડે, એ ઢાળ વાળો ભેગો થાય, એ પાછળ ઓબલી હતી.
બરાબર બરાબર માં.
બરાબર ને?
હા હા.
એ ઢાળે પડતો.
હમ હમ.
પેલા બાથરૂમ નતા ત્યારે બધા ઈકણ જતા એ બાજુ.
હા માં, સમજણ પડી.
અમને પડી એ જગ્યાએ એ સુડેલ નહીં.
બરાબર માં.
કંઈક વાર પેલા વળગાડ વળગતી બધી જગ્યાએ.
હા
પેલા લોકો વાડી વાડી મેલતા એ ખૂણા ઉપર, એ રસ્તા પર ખૂણા પર ઓબલીને આજુબાજુ એ ગન્નાડું પડે ઈ કણે.
હા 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 માતાજી, પણ જે ઓબલીવાળી ચુડેલ છે ને, એ પેલા જૂની અમારા ઘરની પાછળ હતી, બરાબર? પણ ગોમની ભાગોળે.
મેં તને પાછળ જ કીધી ને હમણાં, ઘરની પાછળના ભાગમાં
હા હા, ઘરની પાછળના એ પેલા જ રસ્તો હતો જૂનો.
કીધી ને તને, એ ટેકરાવાળી વાત, ઊંડો રસ્તો પડે ને હોમોય ટેકરો પાછો, પછી રસ્તો ઊંડો રસ્તો મળી જાય આગળ.
હા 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 હા
એ લોકોના ઘરે વાડા, બધાના વાડા, અને એ ગામનો છેડો પડે.
હા હા, બરાબર.
એ ઓબલી ઓબલી પેલા તને ચોખ્ખું કીધું મેં, ઘરની પાછળના ભાગે ઓબલી, પાછળવાળી ઈ ઓબલી વાળી ઈ છોડેલ, તારે એને જમાડવાનું થાય.
હમ હમ. ખાટી કાપી નાખી એક. હા, પાછળવાળી. હમ હમ હમ. બરાબર.
હાલજી ઈ શાંત થઈ જાય, એનો પ્રભાવ શાંત થાય.
હા હા. અને માતાજી, અમારે કુળદેવી થોડુંક, હા, એ તો કુળદેવીનું કહેજો ને માતાજી, અમને કુળદેવી. હા.
ઈ વળગાડ છોડેલ અને કુળદેવી મહાકાળી માતા.
હમ. હા માં, હા માં, મારી કુળદેવી મહાકાળીમાં મને શક તો હતો જ. અમારે મહાકાળીમાં જ છે ગામમાં જે રથ નીકળે છે મહાકાળીમાંનો, પણ અમે સોલંકી છીએ માતાજી, બરાબર? એટલે બધા બહુચરમાં પૂજે છે. પણ મને માતાજીએ કીધેલું કે ચોટીની ધણીઓની અને જો શેડા છૂટા એ તમારી કુળદેવી. એટલે અમારે શેડા છોડે ને.
કાલડિયા હોય ને કાલડિયા, ઈ કાલડિયા હોય ને કાલડિયા, કાલડિયા સોલંકી ઈ બહુ સર લાગે.
હા હા. હમ હમ.
તમે કાલડિયા થોડા છો?
ના માં, અમે વીરપુરા કે છે, બરાબર માતાજી, અમે કાલે વીરપુરા છીએ. હવે જે હોય બરાબર, પણ
મૂડીના હોય, મૂડીના સોલંકી સાઉડ માતા લાગે,
બરાબર બરાબર. હા માં માં, હા હા.
એવી તો ખબર પડે ને.
તો માતાજી અમે
મેં તો આજ સુધી જાતિ ઉપર કીધું કોઈ દી કીધું જાતિ ઉપર?
ના માં, સાચી વાતમાં. ના ના,
તારી તું જાત સોલંકી તું જાતે બોલ્યો, મેં તો કોઈ દી પૂછ્યું નથી.
બરાબરમાં. હા હા માં,
મને તો તમે પૂછો અથવા એ તમારી પહા આવે એટલે હું કહું તારી પાછળ ભાગલે મહાકાળી માતા ઊભી, મહાકાળી કીધી.
બરાબરમાં.
અને મહાકાળીનો તમે આ બધો વ્યવહાર કરો મહાકાળીને, એટલે તારો કુટુંબ દેવી બરાબર છે.
હા માં, બરાબરમાં.
અને આ દીકરીનું સમાધાન કરી અને પછી તારે આગળ પૂછવું હોય તો આવજે. અને બે ડોહાની વસ્તીમાં એકના 5 થાય અને એકના 4 થાય, 9 ઘરની વસ્તી થાય.
હા. હા.
બે ડોહાના અપૈયા હતા, એક જુદો પડે એક બાજુ, એક ગોમ છોડીને એક ગોમ બીજા રહ્યો, આ બે જુદા પડી ગયા, એ અપૈયા તૂટ્યા, વસ્તી એક થઈ.
હા. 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 હા.
એમાં ઘરની માતા રિહોણી, એમાં રિહોણી તો વધારે વધારે કાળો ધાબળો મસાણી મેળીને ખોડિયાર માતા.
હા. હા.
તમારા ગઈડા પૂછતા હતા, એ માતા ઉડતા સગલા પાડવાની માતા હતી, તો ઉડતા સગલા પાડે કોણ?
હા. હા.
કાળો ધાબળો મસાણી મેળી સિવાય કોઈ ગા નહીં.
હા.
તો એટલી તમને ખબર છે કે ઉડતા સગલા પાડતા હતા, તો કોણ હોય? કાળો ધાબળો ઈ.
હા, કાળો બરોબર.
તો આવું કેમ બોલ્યા કે અમને ખબર નથી? તમને ખબર છે?
હમ.
તમારા વડીલ ઉડતા સગલા પાડતા હતા એવી ખબર છે, તમને એવી કપાકી ખબર છે કે મસાણી મેલડી સિવાય કોઈ ગા નથી.
હા.
ગજ્જર કાળો ધાબળો મસાણી મેલડી મરદા પાડી દે ને મરદા ઉભાઈ કરી દે.
હા. હા. હા.
એક વાત ચોક્કસ, કોઈ પણ જગ્યાએ એક મસાણી મેલડી નથી, એક નથી. કોઈ સમજી લેતું હોય ને કે મેલડી તો એક જ, કોઈ પણ મંદિરે પગે લાગો તો મેલડી તો એક જ ને, ના, અલગ અલગ, બધી અલગ અલગ. આ બાકી કોણ ખબર ખરી? લોકો એક જ મેલડી માની લીધી કે એક જ મેલડી, ના હો, બધી અલગ અલગ હોય, બધાના ચહેરા અલગ અલગ જ હોય, પણ મૂળ કાળી, કાળા કલરની, કાળો ધાબળો.
હા, એની તકલીફ શરૂ થઈ ને હું અહીંયા આવવા રહ્યો એટલે અહીંના સાનિધ્યનું પ્રવચન ને આ સાંભળ્યા પછી મને આવું જ્ઞાન લાગ્યું કે આવું આવું હોય તો એનું જે કરી નાખ્યું છે તો એનો જીવ અવગતે ફરતો હોય. એ છે મારા ફઈ મને ખોળે લીધેલો હતો, એનોય જીવ આ રીતે હોય તો એ અહીંયા જાણતોય થયો તમારા સાનિધ્યમાં અહીંયા આવતા મને.
પણ હવે એને પૂજવી પડે.
હા હા, પૂજવી પડે,
એને પૂજવી પડે ભાઈ.
એટલે
જવાબ તમારી જોડે જ છે ને, મારી પાસે પૂછો તમે.
એટલે બેહાડીને પૂંજવાનું શરૂ કરી દઉં હું એને, પણ એની હારે કઈ મેલપ નથી ને મારે એ જાણવું છે. કોઈ મેલપ નથી ને એ અકસ્માતે ઓફ થયેલી છે, ગોઠણ ગોઠ, હા, ગોઠણ ગોઠા પાણીમાં.
એક વાત બતાવું, મેલું એની આગળ કોઈ ચોટી તો નથી ને?
હા,
આ મગજમાંથી કાઢી નાખજો બધાય.
હા,
કોઈ એક્સિડન્ટ થયો હોય કે કુવામાં પડ્યું હોય, ગળા પાવ ખાધો હોય અને ગળા પાવ ખાધો હોય ને એ જગ્યા કોઈ જીન રહેતા હોય, સ્ટુડન્ટ રહેતી હોય, કોઈ વસ્તુ રહેતી હોય ને કોઈ આત્મા, એટલે વિચાર એટલે કે એની ભેડી થઈ જાય. કુવામાં કોઈ પડ્યું હોય આગળ અને બીજું કોઈ પડે ને તો કે આગળ વાળી એની ભેડી સોટી આવું કે.
એટલે અમારે ત્યાં ભુવાગતિનું પાટ બાટ ને એવું કરે તો એવું કે એને સાધનાનો ભંગ્યો લઈ ગયેલો છે એવું કે, એટલે અમે ડરીએ કે આરે બેહી ના જાય ને એ માટે.
સાધનાનો મારે કોઈ જાતિ નોમ દેવાય નહીં, પણ સાધના વાળો કોઈ વ્યક્તિ લઈ જવા આવ્યો હોય ને તો તમારો કાળો ધાબળો ને એની આડી ફરે, એ એનું મોણ કહેવાય.
હા,
એ ભલે હાથ માર્યો પણ એ શિકોતરને હાથ છે તો કાળો ધાબળો મશાણી મેળી ચોરાશી ખાતાની માતા તમારી હાથ છે. કોઈ વિદ્યા કદાચ વિદ્યા થોડી ઘણી થઈ જાય ને તો 2 3 4 અરે 2 3 4 2 3 4 કલાક થઈ જાય, બહુ બહુ કદાચ 3.5 દાડા થાય, પણ 3.5 મહિના 3.5 વર્ષ ના ચાલે.
હા,
મંગળના ઉપવાસ આપ્યા હતા, તમને તમારા મંગળ પડ્યા છે અને મારી સગાઈ નક્કી થઈ ગઈ છે. હું સગાઈ નક્કી થઈ છે. હા, સંબંધ આવતા મહિનામાં અમારે સગાઈનું કામ
આવતા મહિને સંબંધનું નક્કી થાય છે. અને મારે મંગળ આપ્યો તો એ મંગળ ફળ્યા છે. અને આ દીકરીનો તે કાંઈક એને સરપનું ને એનું આપેલું હતું, એને 2000 સરપ તો છે, એને કાંઈક 2000 રૂપિયા પગાર વધ્યો.
મારી બેન
રામ રામ માડી, મારું નામ રમીલાબા છે. હું અમદાવાદથી આવું છું. આ મારા ભત્રીજા છે, એમના માટે સંબંધ માટે વાત ચાલતી હતી તો કંઈ પાત્ર સારું મળતું નહોતું એમના લાયક. પછી મેં ભટિયાણી માનો શણગાર માન્યો અને શણગાર માનવાથી એક જ મહિનામાં એમને મનગમતું પાત્ર મળી ગયું.
સગાઈ થઈ ગઈ?
એટલે સગાઈ થઈ ગઈ.
અને કેટલા ટાઈમથી પ્રયત્ન કરતા હતા?
3-4 વર્ષથી પ્રયત્ન ચાલુ.
4 વર્ષથી?
હા, 3-4 માન્યું એટલે મહિનામાં જ.
શું નામ તમારું?
ભાવેશસિંહ.
ભાવેશસિંહ.
રાજેન્દ્રસિંહ વિહોલ.
કઈ જગ્યાથી આવવાનું?
અમદાવાદ.
અમદાવાદથી.
પૂરીમાં અમારી મમ્મી છે ગીતાબેન ગંગારામભાઈ પ્રજાપતિ. અમે પાલનપુરથી આવીએ છીએ. આમાં મમ્મીનો 6 મહિનાથી હાથ અધ્ધર નહોતો થતો.
ઉપર નતો થતો?
હા, ઉપર નહોતો થતો એમ, બરાબર, 6 મહિનાથી. પછી એમને ઢબુડીમાંની મોનતા મોની કે હું બુંદી કરી દઈશ, બરાબર. તો મોનતા મોની તો એ તરત જ હાથ અધ્ધર થઈ ગયો એમ. જે 6 મહિનાથી નહોતો થતો એ તરત જ થઈ ગયો અધ્ધર.
તરત જ?
એટલે અમે મોનતા પૂરી કરવા.
એટલે કામય નતું થતું ને હલતો બી નતો?
કામે નહોતું થતું. આખે એકદમ આમ લૂલો થઈ ગયો હતો હાથ એકદમ. બરાબર, તો કમ્પ્લીટ થઈ ગયો.
કરો તો ઉપર હાથ થાય છે?
હા.
માનતા માની તરત થઈ ગયો તો દાદી?
તરત જ, એક જ સેકન્ડમાં.
તમે માનતા માની હતી?
હા.
બરોબર. કોની માનતાથી સરખું થયું આ?
ફૂલબાઈ જોગણી.
જોગણીમાં ઢબુડીમાં?
હા.
પટેલ સક્રીબેન કમલેશભાઈ.
કઈ જગ્યાએ રહેવાનું?
શ્રીજીધામ સોસાયટી, બાપા સીતારામ ચોક, નરોડા.
અમદાવાદ.
અમદાવાદ. મને એસિડિટી 3 વર્ષથી બહુ થતી હતી. પછી હું અહીંયા એક વખત દર્શન કરવા આવી, પછી બધાના વિડીયા મેં જોયા, બધાને જે કીધું એ મેં પ્રવચન સાંભળ્યું. પછી મને એમ થયું કે માં, તું બધાના કેન્સર મટાડ, બધાનો દુઃખ મટાડ. તો મને એસિડિટી 3 વર્ષથી છે, મને ગમે તે દવા કરું તો એ મને મટતું નથી. વિલાયતીએ દવા કરાવી, બધી દવા કરાવી, આયુર્વેદિકે કરી, પણ મને મટતી નથી મને એસિડિટી. એટલે પછી મેં માની માનતા કરી એટલે મને એક રવિવારે ભર્યો, બીજા રવિવારે તો મને મટી ગયું.
સંપૂર્ણ?
સંપૂર્ણ મટી ગયું.
3 વર્ષની એસિડિટી મટી ગઈ?
વર્ષની એસિડિટી મને બીજા રવિવારે મટી ગઈ.
માનતા માની બીજા રવિવારે મટી ગઈ. કોની માનતા માની?
ઢબુડી માની.
બરોબર.
ઢબુડી માની.
એટલે 3 વર્ષનું દુઃખ ખાલી એક અઠવાડિયામાં મટાડ્યું?
અઠવાડિયામાં મટી ગયું.
અત્યારે બધું ખાઈ શકો છો?
બધું જ ખાઈ શકું છું.
બરોબર.
માનું નામ દઈને ખાઉં ને એટલે મને બધું સરસ.